સાબરકાંઠા જિલ્લામાં હવામાન ખાતાની આગાહીને પગલે આજે વિજયનગર પંથકમાં વરસાદી માહોલ જામ્યો હતો. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો. વિજયનગરના બાલેટા, દઢવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. સોયાબીન, મગફળી જેવા ઊભા પાકોને નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. હજુ પણ વધુ વરસાદ આવશે તો ખેડૂતોને નુકસાન થશે તે વાત નક્કી છે. ખાસ વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં હવામાન ખાતાની આગાહીને પગલે સાબરકાંઠાના હિંમતનગર સહિત વિજયનગરના વિસ્તારોમાં આજે ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. વરસાદને લઈને ખેડૂતોમાં ઊભા પાક બગડી જવાની ક્યાંક ને ક્યાંક ભીતિ સેવાઈ રહી છે. ડાંગર, મગફળી જેવા પાકોને નુકસાન થશે એ વાત નક્કી છે. હવામાન ખાતાની આગાહીને પગલે આજે અવિરત વરસાદ વરસી રહ્યો છે.